એ રાતના વાગ્યા એ ઝટપટ હેડો માતાજી. અરે રાતના વાગ્યા એ ઝટપટ હેડો માતાજી. એ માર જાવું સનો મેળની એ ઝટપટ હેડો માતાજી. એ રાતના અરે રાતના રાતના વાગ્યા એ ઝટપટ હેડો માતાજી.
એ ભાઈ સવારો દરેકની જય ભાઈ, હું ભગવી ચેકરીની જોગણી માતા દરેકની જય કહું છું ભાઈ. અને બેસના રૂટના દરેકની જય થશે ભાઈ. બોલા ભાઈ, ભાઈ આદર ઉસ આદર ઉસ આદર ઉસ કરતા તના જ પતી ગયું ભાઈ. હું માતા કહું છું ભાઈ, તે કોઈ લીલો લીલો પણ હું કોઈ નખે ઉતરવા દીધો નહીં. બોલા મેં કોઈ શેખે રહ્યા દીધી. હું આગળની માતા કહું છું ભાઈ. પછી ભાઈ કોઈ અડતો પડ્યો છે ભાઈ. હું મારું દેવના ભગવાન એવું કહે છે ભાઈ કે તમારી ખોડિયારના ભોળા પિયાલા થઈ જાય, આ દેવી રમી જાય, જમી જાય અને આનંદ થઈ જાય ભાઈ. એટલા દીવા મેલજો, તમારો કોઈ ઉમર કોઈ પડ્યો તો દીવા મેલજો. હું માતા કહું છું ભાઈ, તમારો ભાવ કરેલો ઉમર કો હશે ભાઈ. અને આ દીવાન ભરાઈને દો કોઈનો ઉમર કો હશે તો આ દીવાન કગેર વગેરે કરીને મારા ભગવાનને કગેર વગેરે કરીને અને તમારી વસ્તીનું પૂરું કરાવવા ના આવું તો મારું નામ જોગણી નહીં ભાઈ. હું ભગવી ચેતરીની જોગણી કહું છું કે ભાઈ જાણા જાણા બોરા ભાઈ, મારા ના દેવનો અંગાત છું અને જે દાડે હું માતા બોલતી આવીશું ભાઈ, હું જરૂર જેટલું બોલું છું એટલું તમારી ખોડિયાલ બનાવે છે ભાઈ. મારે એને ભરાઈને જવાનું છે અને ટોપું તમારી ખોડિયાલ કરવાનું છે ભાઈ. ટોપિયા તો એ છે, હા હું તો પંચાયત છું ભાઈ, પણ ટોપું એ લખે છે ભાઈ, તે એનો બદલો તમારી વસ્તી ના આલવાનો છે ભાઈ. શું કહું છું ભાઈ? એટલે આ દીવાનું વેણ તમે વસ્તી સાચવશો તો કોઈ દાડો દીવો તમને ઊંધો મળશે નહીં. પછી ભાઈ બોરાભાઈ વાપર્યું એટલે બોરાભાઈ નું ગાતી નહીં ભાઈ, આ તો ખોટું. હા ભાઈ, અને હું માતા કોઈનું ખાઈને બેહી રહેતી નહીં ભાઈ. પણ હું માતા એમ કહું છું કે આ પલ્લીમાં જેટલા ભાઈ છે એટલા ભાઈ, તો જેટલા ભાઈ બેઠા છે આ પલ્લીના ભગવાન ભાઈ શું કહું છું. એટલે મારા ભગવાન એવું કહી રહ્યા છે ભાઈ કે ભાઈ છે કદાચ કોઈક દુબળો હશે ભાઈ, બરાબર, કોકની વેળા બની છે, કદાચ કોકની દુબળી વેળા હશે ભાઈ, પણ મારી દેવની નજરમાં હોય ભાઈ, મારી દેવની નજરમાં આગુ પાછું થાય નહીં સભાળું. અરે ભાઈ મારી નજર બધે હોય ભાઈ. હા, મારા દેવનો તો સબ સરખા ભાઈ. હા, કોઈક પજે લાગત હોય એટલે ના લાગત હોય એટલે ભાઈ, મારા દેવને ખમા કરવાનો ધર્મ છે ભાઈ. એટલે હું દેવનું તો ખમા જ કરે ભાઈ. હા, એટલે ભાઈ તમે દીવો કરો ને અગરબત્તી કરો તો જ હું માતા મળું એવું નહીં ભાઈ. પણ તમારા અંતરમાં કદાચ તમે મને દિલથી પજે લાગો અને કદાચ કાળી રાતે ભીડ પણ ના ભીડી થો તો જગતમાં મારું નામ જોગણી નહીં ભાઈ. બોલા ભાઈ, તે આજ તો પહોંચી ટાઈમ બેઠી છે ભાઈ.
ખમા તને.
આ એમની માતા ગણિત થી ઓને પાટલી બી હારી આલી છે ભાઈ. હજુ પાકું આલ્યું નહીં, પાકું થશે ભાઈ. તો પાકું થશે ત્યારે કદાચ રાજપુર ગોમ જોવા ના આવું મારું અડફાઈ ભાઈ. જો પાકું હોય થાય આ રાજપુર ગોમમાં કદાચ ડંકો ના વગાડું તો મારું અડફાઈનું વેણ જાવું માતા કહું છું ભાઈ. એટલે તમારું રાજપુર ગોમ ચારે છેડે જોવા ઉમટી જશે એવું માતા કહું છું ભાઈ. પણ આ બાબાજી ફતાજીની ખોડિયાલ બે છે, આ પાઘડી તો સોગું નાના ખાવું મારું અડફાઈનું વેણ થાય હું માતા કહું છું ભાઈ. બાબાજી કોઈ દાડો તમારી પાઘડીનું સોગું નેતું નહીં નંબા દઉં એવું માતા કહું છું ભાઈ. તમે મને દેવને ઓળખી ગયા છો અને માતા તમારો ભાવ ભાળી જઈશું ભાઈ. કે જેટલો જેટલો ભાવ છે બાબાજી તમે બેઠા હોય ના પૂરું કરતો તો જગતમાં મારું નામ દેરું નહીં ભાઈ.
હો આ નારોલા, આ નારોલા, આ નારોલા મોટો છે દરબાર, બેઠી મારી મુકેશ ભુવાની સરકાર. આ નારોલા, આ નારોલા, આ નારોલા મોટો છે દરબાર, બેઠી મારી મુકેશ ભુવાની સરકાર. એ રાખતી, એ રાખતી, એ રાખતી હોની માતું લાજ, બેઠી મારી મુકેશ ભુવાની સરકાર.
ભાઈ દરેકની છે બરાબર. પાટ લાવવા મારે જ્ઞાન આલું છે તમને ભાઈ.
કેવું પાટ લાય તો પાટ.
તો કલા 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 થઈ જશે.
ફૂલ ના નાખતા હો કોઈ, ફૂલ ના નાખતા.
આ શક્તિ ભરી છે મારો ભગવાન એવું કહી બરાબર મારું દેવનું વેન થાય ભાઈ. મેં તો મુઠ્ઠો ભરીને આલ્યા છે ભાઈ. કોઈ દાડો અમે મારો ભગવાન ઓગણ પચાસ બનવા ના દે અને મારું દેરાનું વેન થાય. અને પરોઢ એવું પરોઢ્યું દિવસે ભાઈ રાજા કરણની વેળા બની છે અને તાવું મારું ના પૂરું કરું તો કરજતમાં મારું નામ જરૂર નહીં ભાઈ. મારા ખોડિયારના ભગવાન મને દેવના વેણ હાલવા દે તો ભાઈ ગણજો હો ભાઈ બરાબર. શાંતિ તમારો ભાઈ, મારા દેવને કોઈ ઉતાવળ નહીં.
સોમારી વેણ તારો લાખનો સન વેણ કઈ નાખ.
અગિયાર ચોક અગિયાર ચોક
એક બે ત્રણ ચાર નવ દસ ને અગિયાર અગિયાર ચોક ચુમ્માલીસ ચુમ્માલીસ.
પિસ્તાલીસ નહીં બને આજે ભાઈ.
ચુમ્માલીસ તમારી
તે બોલા એવું કઈ ના મારો ભગવાન કોઈ દાડો પિસ્તાલીસ હું તો મુઠ્ઠો ભાઈ નો છે બે પોતા મને હાલતા આવડતા નહીં ભાઈ.
બાપો બાપો
આચો આચો
અરે કઈ મુઠ્ઠો ભાઈ નો હશે ભાઈ ખોડિયારના ભરાયું છે ભાઈ. તે બોલા ભાઈ હાવ જગત પરદેશ જાય છે ભાઈ. હા, પરદેશ જઈને પીઆઈ થવું હોય એટલે દસ વર્ષ થઈ જાય, પચીસ વર્ષ થઈ જાય. આ શું ખોટું ભાઈ?
આચો
હા, પણ આ ખોડિયારના અવસર આલ્યો છે ભાઈ. બોલા ભાઈ તમારો રૂપિયો વપરાયો નહીં આવું માતા કહું છું ભાઈ. હા, તમે રૂપિયો વાપર્યો નહીં ભાઈ. હા, મારા છોકરાનો ભાવ હતો કે મારે પરદેશ જવું છે
હાચું મારી,
અને એક દાડો પાછી પડીની માતા ખોડિયારને ભરાયું હતું ભાઈ. તે ખોડિયાર એનું ટોપું લખ્યું હતું અને એનું બોલેલું છોકરો પડે છે, છોકરાનું બોલેલું બોલેલું ખોડિયાર પડી છે ભાઈ. આવું માતા કહું છું. અને પાછા હરિકારી ચુવાલી આલ્યા છે ભાઈ.
આચો
અરે ભાઈ કઈ ના મારો ભગવાન પિસ્તાલીસ ના બનવા જેવું કઈ ના આલ્યા છે ભાઈ.
હાચુમાં,
આચો
અને આ ખોડિયારના ભગવાને ચુવાલી ધરી દીધા છે ભાઈ. બોલા ભાઈ એટલે હવના સાહેબ હવના છોકરા પાંચ પચીસ વર્ષે પીઆઈ થયા તું ખોટું અને પરદેશથી ઘેર આવી એવું માતા કહું છું ભાઈ. પણ આજથી બરાબર ત્રીજું વરસ બે હા બોલા ભાઈ, આજથી બરાબર ત્રીજું વરસ બે હા ભાઈ. અને દિલીપના ઘેર લાઈન જો આવો આવો છે મોટો નાના ખાવું મારું વાર ભાઈ
બાપો
તે કાયદેસર કરીને ઘેર લઈને આવું ભાઈ.
હાચુમાં,
અને આવો ને આવો મોડો નશાઈને પાછી અમેરિકન બજારમાં નામ મોકલી દઉં તો જગતમાં મારું નામ મારે પહેલી પાવડિયા ભાઈ.
મારી તના
બોલા ભાઈ કાઠું ના લગાડીશ હું માતા કહું છું ભાઈ. જેનું કોઈ ના હોય એનો મારો ભગવાન હોય લ્યા.
હોય હોય મારી
બોલા ભાઈ એકલા છો પણ એકલા નહીં રહેવા દીધા એવું માતા કહું છું ભાઈ.
નહીં રવા દે.
આચો
હાચુમાં,
મેં માતા તને કોલ આલ્યો છે ભાઈ કરજકમાં તારો મારો ભુવાનો દેહ ના તો જો તો સુધી જો કોઈ દાડો એકલો પ્રવાસ તો કરજકમાં મારું નામ માતા નહીં ભાઈ.
હાચું મારી, હાચુમાં,
તે કાળી રાતે તને ભીડ પડે હા તો અવળો ફોઈને તું અવળું મોઢું કરીને મન ટોકો કરજે. આમ કદાચ મોટા મોટા ભૂખ ના ના માર દઉં તો મારું અડખીનું વ્યંજન
બાપો બાપો
તારું વેણ
તે ભાઈ હું પાંચસો પાટણ ફરી વળી છું, ચારસો શું હોય તે ધૂણી વળી છું ભાઈ. બોલા ભાઈ
આચો
અને આ વેળાએ મારો ભગવાન તમને ખમા કહી જશે ભાઈ, કોદારો ખોમી નહીં મેલે હું મારો રોમ કહેશે ભાઈ. બોરા ભાઈ, આ શૂટિંગ ઉતરે છે ભાઈ, લાઈવ ચાલે છે, હું ધીરું ધોનું છું ભાઈ. બોરા ભાઈ, તમારો નહીં જો સદાય માતા ચડતો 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 રહેશે હું માતા કહું છું ભાઈ. પછી ભાઈ પાછી પડીને એવું બોલું છું બોરા ભાઈ, કોકનું મુસાણા વકડા ના ઉતાર દઉં મારું ભાઈનું વેંડાવું માતા કહું છું ભાઈ.
બાપુ તને
એક દાડો તમારી ખોલિયાને એવું આગું અમું ના રખાવું મારું દેરાનું વેંડાવું માતા કહું છું ભાઈ. બોરા ભાઈ, એટલે એક દાડો ઘોડે ચડાય ચડાય ચડાય, હા એવું માતા કહું છું ભાઈ. આ રાજપુરમાં ઘોડે ચડાવીને તો વરઘોડો ના કદાવું મારું અડફેનું વેંડાય એવું
બાપુ
માં ના જાય તારું વેણ.
માતા કહું છું બોરા ભાઈ. કોઈ દાડો તો તારે મૂછના વકર વકર ભટ જવા દઉં તો કરજકમાં મારું નામ માતા નહીં ભાઈ. આવું મારા દેવના ભગવાન કહી જાય છે ભાઈ.
ધનસમાં તને
ભાઈ એ ભાઈ, તમે મને માતા સેવી છે ભાઈ, એનો બદલો મારા ભગવાન પણ હલાય હલાય ને હલાય હું માતા કહું છું ભાઈ. ભાઈ કોઈ કોઈની વાત છે કે દીવાના ભગવાન પૂરી કરી દેશે હું માતા કહું છું ભાઈ. સબારો ગોરા ભાઈ, બોરા બે વાતો તમારા પેટમાં દબાઈને બેઠા છો હું મારા માતા કહું છું ભાઈ.
બાપો બાપો આ ધનસે તને બાપુ
બે વાતો તમે દબાઈને બેઠા છો તો કોઈ ગોમાચારી માતા ક્યાંક પૂછવું છે ને પૂછવું એવું નક્કી કરીને બેઠા છો, પણ હું ચોપલી છું ગોડો, હું
નહીં.
સાચું માં તારી વાત ના થાય મારી.
ચોપલી છું ભાઈ. તો પૂછે ને તો જવાબ આલું જ છું, પણ ના પૂછો અને તમારી નાભીની વાત ના હોય તો કરજકમાં મારું નામ માતા નહીં ભાઈ.
સાચું મારી ધનજમા તને
તે ભાઈ મને એડ છે, મને કોક ના પૂછે ને મને ઝઘડો કરવાની એડ છે ભાઈ.
બાપુ બાપુ
બાપો બાપો.
ઝઘડે કરું છું ભાઈ.
સાચું મારી.
ચોપડ બોરા ભાઈ, ભાઈ એટલે બોરાભાઈ ઓછું લાવવાની જરૂર નહીં, હું માતા કહું છું ભાઈ. તારું ઉંમર કહું છું ભાઈ, લાસ્ટી બરાબર ભાઈ. આ તપટી ભરું અને આ ખોલેલા ભગવાન વધાવો લખે ભાઈ, હું હજુ વધાવો લખે તપટી ભાઈ નું આશાશી ભાઈ, ખૂબ ભણી ના લેશી ભાઈ.
હા હા હા
મહેમાનો હું ખૂબ ભણી ના લેશી. કોઈ દાડો મારો ભગવાન આમાં સપન બનાવવા ના દે ભાઈ, અને મારો દેવનો વધાવો થઈ જાય ભાઈ.
શાંતિથી ગણો, ઉતાવળ
બોલા ભાઈ, તારો વર્તો છે બેટા, હું માતા બરાબર ધોતી છું, તારી નાભી ઉતરી છું ભાઈ. આ ખોજાના ભગવાને મને તારી નાભી વાંચવા દીધી છે ભાઈ. બોલા ભાઈ, ભાઈ કાલે આવું બનશે એવું તો કહેતી નહીં ભાઈ.
બંધ કરી
કાલ સવારનો દારો ઉગ અને આવું બનશે એવું નહીં કહેતી ભાઈ.
કોઈની વધારે
પણ હું માતા એમ કહું છું ભાઈ કે જેટલું જતું રહ્યું છે એટલું નાલા યાલું તો કરતે, પણ મારું નામ માતા ને હું માતા કહું છું ભાઈ.
બાપો બાપો જમા તને
એટલે બોલા એક દાડો કદાચ મેલા વચ્ચે ના બેહી દઉં અને ગોળા ના ખેલું તો જગત આ બોલે વગાડો વગાડો ભાઈ માતા વાળી ભાઈ.
બાપો બાપો.
બાપુ બાપુ.
ગોડી રમજો રે માતા ધૂણજો રે કોયડે ને તલવારે. ગોડી રમજો રે માતા ધૂણજો રે કોયડે ને તલવારે.
શી બોલા ભાઈ, મારે બોલવાનું છે ને મને બનાવવાનું છે ભાઈ. શું કહું છું ત્યાં દીવાનું માતા ભરાવશું ભાઈ. તમારી વસ્તી માટે હું માતાને કગરે ભાઈ, અને એના ભગવાન પણ ભીખ મગાવી તમારું પૂરું ના કરાવું તો મારું હું માતા કહું છું.
ધન છે માં તને.
મહેમાનો, હું તમારી નાતની માતા છું ભાઈ.
સાચું મારી ધન છે મારી, વિશ્વાસ ભરોસો તારો.
હા, હું માતા મારી નાત ભારું એટલે મને ચાર ગણું પાવર આવે.
સાચું માં, સાચું મારી, સાચું માં
આવું માતા કહું છું ભાઈ. હું વાઘરિયા વંશની અર્પણ છું ભાઈ. ભાઈ, હું રામજીની માતા છું ભાઈ.
બાપો બાપો.
તે તારી મારી.
ભાઈ, તે કદાચ કોઈક નાગણીના દશેલા હોય ને ભાઈ,
હાલો, સિદ્ધાર્થ
સાચું મારી.
તેને વાદી ઘેર ઉતારનારા મળે, પણ મારા દેવના દશેલા હોય એને કોઈ દાડો વાદીનાનું વાદીનો નહીં આ બાજુ એવું માતા કહું છું ભાઈ.
બોલું. નવો લેતો ને કરતી પણ પેલા નવો લે ફૂલ.
ધન છે માં
તે
ઓ મંદિર મંદિર
તને.
બોલા ભાઈ, મારો દેવનો સમય આપશે, ટાઈમ બનશે ભાઈ.
પણ એ સાઈડ, આ સાઈડ જોયું ને ફોરેવર લેતો હોય.
હા, તો તમારું પૂરું કરી દે એવું માતા કહું છું ભાઈ.
ધન છે મારી, તું બનાય. સાચું માં,
ફૂલ ફોરેવર બીજો લેતો હોય એમ કહું.
તમારું લઈને બેસી રહે નહીં, તમારું ખાઈને નહીં બેસી રહ્યો.
એટલે આ કેટલું લાંબુ કરશે?
રાજુભાઈ ભાઈ, એ રાજુભાઈ, એ બે એટલા પકડ મારું દેવનો વધાવો છે રાજુભાઈ.
જો ને હોય તો
હા, તો તમે હમી વધના ટકા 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 જોઈ રહ્યા છો, કોઈને કીધું નહીં.
નહીં.
હા, પણ હું માતા વળીને આવીશું. આ મારો ભગવાન વધાવો જીલ ના આયા. લો રાજુભાઈ પકડો, આ તો બરાબર તમારી શિકોતર ખોજલ વધાવો છો ને. શું થયું ભાઈ? ના આવ્યું? કોઈ ના આવ્યું? લ્યો તાને કોક નહીં આલવું છે ને ભાઈ મારે. તે ચાલતો શીખો. હું માતા એમ કહું છું, આ ના આલું, હા, આ મોઢવા ધૂણું ધૂણ બોલું અને ના પડું તો તો કરજેકમાં મન માતા મેર કૂતરી કહેજો. હું માતા કહું છું ભાઈ, તે પરોયાની વેળા બની છે
બાપો બાપો.
માં તારી વેળા હતો.
ભાઈ. હા, એટલે બે હાથે બરાબર જીલો ભાઈ, હું બે હાથે બરાબર જીલો ભાઈ. તે વધાવો આલ્યો છે ભાઈ રાજુભાઈ, છૂટા હાથે નો છે, ચોથા ગાય આવ્યો છે. હું માતા એમ બોલું છું, હું ચોથા ગાયો વધારે એક ત્રણ વધાવો કે હું માતા કહું છું ભાઈ. હા, તે બોલા ભાઈ, હું માતા રાવણની માતા છું ભાઈ, પણ
ધન છે માં.
બાપો.
ઉજવમણ કરવા આવી છું સભારું. હું માતા મેસના લેવા આવી નહીં, જહ લેતી આવી છું જહ લઈ
નહીં
બાપો, મારું માવતર બાપો.
લઈ લઈ
ભાઈ. એટલે રાજુભાઈ ટાઈમ કરો, સમય લ્યો, હું માતા એમ કહું છું. આ પાછા પડીને પૂછવા બી હું માતા કહું છું ભાઈ. આ તારું મેણું ના ભાગું તો તો તમારું અડબેનું નામ
મારી
કોઈ દાડો તારા નેતું ગલવા નહીં આ બધું હું માતા કહું છું ભાઈ.
માં માં
આ વસ્તીની વર્ષો બોગડે ના ગલાવું મારું અર્કભાઈનું વેંદા રાજુ આવું માતા કહું છું ભાઈ.
ના જાય માં તારું.
તે પાછો પડી જા થોડો, અને પાછો પડીને મને દેવને કોક દાડો પૂછવા બેસ. હા ભાઈ, અને તારું મેળું ના તોડી નાખું મારું દેવરાનું વેણ થાય.
સાચું માં.
મારી દીકરી ઘરમાં રોતી હોય છે ભારો, મને દેવને મેળું ખમાતું નહીં રાજુ. કદાચ તને વેઠાતું છે પણ મને દેવને નહીં વેઠાતું એવું હું રામજીની માતા કહું છું ભાઈ.
મારી જમા તને.
એટલે પાછો પડી તારી માતાને પૂછવા બેસ એવું હું માતા કહું છું ભાઈ. તારા મને નૂતરું હાલવું તારે જે ના લીધો કોઈ નહીં, આ તો ખોટું ભાઈ.
હાચું માં હાચું.
હા, પણ તારી માતાને હર હપારું કહી દો, તારું મેળું ના તોડી નાખાવું મારું દેવનું વેણ જાઉં માતા કહું છું ભાઈ. તે કોક આવી ખોજાને હપારું કરે છે ભાઈ, કોક આવી ખોજાને હપારું કરી જાય ભાઈ. હા, કોક તમારી માતા છે જબરી જોરાવે છે ભાઈ, તો એને ખોરાક બાગડી કરે પણ હવા છે માટી ના હાલવા આવું તો મારું હરકભાઈનું વેણ જાય હું માતા કહું છું ભાઈ.
જમા તને.
તે રાજુ પેલી વખરે બેઠી બેઠી કાળી બુબોનો શીરે છે એવું માતા કહું છું ભાઈ. તે એનું કોક ઉજળામાં ના હો આવું માતા કહું છું ભાઈ. તે તમે જેટલા હોય એટલા બીને જેટલા પોહાતા હોય એટલા સાચું ખોટું, પણ વખરા બેઠી બેઠી કાળી બુબો પાડી રહી છે એવું માતા કહું છું ભાઈ. ત્યાં ઝોપો ટોટો કરી રહી છે, તેનું ઉજળામાં લાવો, તમારું ઉજળામાં ના લાવી જાવ મારું હરખેલું વેણ જાવ માતા કહું છું ભાઈ.
ના જાય માં તારું વેન કરી દઈએ.
એટલે એનું ઉજળામાં તમે લાવી દો તો તમારું ઉજળામાં મને દીવાના પર ભૂલાવશે હું માતા કહું છું ભાઈ. અરે ભાઈ જો ભાઈ દરેકને રામ રામ. બોલા ભાઈ, મારો ભગવાન દરેકને જે કહેશે ભાઈ, બે હજાર ઉઠના દરેકને જય સવારે મજા બનશે ભાઈ. કોઈ દાડો તારું ગાયાનું ઘર પણ નહીં જવા દઉં મારા ભગવાન કહી જાય છે ભાઈ. જો ભાઈ કર કુવાશે મજા, ગોમ ગોદરે મજા, બોલા ભાઈ ઓના ભોણા પિયલ મજા, અને ચંદરી મજા ભાઈ. કોઈ દાડો દિવસ ભાઈ તમે મેસના ના લાવતા હું માતા કહું છું ભાઈ, તો કોઈ દાડો દિવસ મેસ નહીં વરે હું માતા કહું છું ભાઈ. બોલા ભાઈ ઉલટી વેળાની એવું બોલું છું ભાઈ, સાથીના જોરથી બોલતી નહીં ભાઈ, અને સાથીના જોરથી ધૂણતી નહીં બોલા ભાઈ, પણ તારો ભાવ હાચો છે, તારી વસ્તીનો ભાવ હાચો છે.
જમારી
એટલે એક દાડો એક વીસ ફૂટ ઊંચું ઊંચો ગેટ ના બનાવડાવું મારું નામ દેવી નહીં ભાઈ.
બનાવરાય માં વિશ્વાસ ભરોસો છે તારો.
હા, હવે ડાભીઓની ખોજાનું દર્શન કરવા આવવું તો વસ્તીને ખોરવું પડે છે, પણ વીસ ફૂટ ઊંચું ઊંચો ગેટ ના બનાવડાવું મારું દેરાનું વેણ થાય.
સાચું માં.
હા, અને ગેટ ઉપર, હા ગેટ ઉપર એવું ભાઈ બાબાજી ફતાજીને ખોજા જેવું છોકરું ના મેલાવું મારું દેરાનું વેણ જાવું માતા કહું છું ભાઈ.
ના જાય માં તારું વેણ. માતા ના
પણ તને મારી વસ્તી ભાઈ એકદમ પર થઈ જજો માતા કહું છું ભાઈ. મઢા મઢા ફરે કોઈના મળે લ્યા.
ના મળે માં ના મળે.
હા ભાઈ, જે કરે આ ઉમરાવાળી કરે, હા ડુંગરાવાળી નહીં કરે ભાઈ, હું માતા કહું છું ભાઈ. એટલે આ ઉમરાવાળીના પગ ઝાલી પાડો ભાઈ, નકર જગતમાં મેં દેવીઓ તો એકના એક જ છીએ ભાઈ. હા પણ પેલી તમારી ઉમરાવાળી પછી ભાઈ હું, હા હું તો માસી છું ભાઈ, પણ મા એ મા, પણ માસી એ માસી ભાઈ.
સાચું મારી.
શું કહું
હાચું મારી.
તમને લાય પડશે, મન જીવ નહીં બળે ભાઈ, પણ તમને દુખાવો થતો હોય છે તો આનું ઊંઘ નહીં આવે, હું માતા કહું છું ભાઈ.
હાચું મારી. હાચું મારી.
એટલે ઓના પગ ઝાલી પાડજો અને ઓના બે હાથે નમી પડજો, હું માતા એમ કહું છું. બરાબર. તો કોઈ દાડો ભાઈ તમારા સોગાના ભગવાન મારો રોમ કોઈ દાડો તમારી મુશ્કેલ અકરા નહીં કરે એવું બધું હું માતા કહું છું ભાઈ. દરેકની જેમ ભાઈ.